બીલખા તાબાના નવાગામની સરકારી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો યોજાયો. બાળ વિજ્ઞાનીઓએ અદ્ભુત કૃતિઓ રજૂ કરી લોકોના દિલ જીત્યા. બીલખા તાબાના નવા ગામ ખાતે સરસ મજાના સરકારી પ્રાથમિક શાળા આવેલી છે, જ્યાં આસપાસના 8 ગામોમાંથી અંદાજે 385 બાળકો ભણતરનો લાભ લઈ રહ્યા છે. ગત તારીખ 9 સપ્ટેમ્બર મંગળવારે શાળા દ્વારા એક ભવ્ય ગાણિતિક, વૈજ્ઞાનિક અને પ્રાકૃતિક સમસ્યાના સમાધાનને સમજાવવા માટે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજ શાળાના બાળકો દ્વારા અદ્ભુત 61 પ્રકારની કૃતિઓ રજૂ કરીને ઉપસ્થિત લોકોના દિલ જીતી લીધા હતા. આજના આ પ્રસંગે ટીડીઓ ઠાકોર સાહેબ, જિલ્લા પંચાયતના સદસ્ય અનકભાઈ ભોજક, તાલુકા પંચાયતના પ્રમુખ મંજુલાબેન ઠુમર, ગામના લોકપ્રિય સરપંચ મુળુભાઈ વાળા, કેની રિયાઝભાઈ કો મેવાડા, પત્રકાર મહેન્દ્ર નાગરેચા તેમજ બહુ જ મોટી સંખ્યામાં વાલીઓ અને લોકો ઉપસ્થિત રહી આ વિજ્ઞાન મેળાને માણ્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય ડાકી સાહેબના માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષક વર્ગ સર્વશ્રી વઘાસિયા જેમિનીબેન, શીતલબેન, અલ્તાફભાઈ સીડા, અલ્પાબેન, જલ્પાબેન વગેરે સખત જહેમત ઉઠાવી હતી. રજિસ્ટ્રેશનની કામગીરી ગ્રીષ્માબેન, રશ્મિબેન તેમજ ગઢવીભાઈ દ્વારા કરવામાં આવી હતી. આજના આ પ્રસંગે અલ્પાહારની વ્યવસ્થા ઘનશ્યામભાઈ દ્વારા આયોજિત કરવામાં આવી હતી. મહેન્દ્ર નાગરેચા, બિલખા.